નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, દર શનિવારે આપણે એક સરસ વાર્તા સાંભળીએ છીએ બોધકથાના રૂપે. હું બધા જ વિડીયોમાં લગભગ કહી ચૂક્યો કે આવી વાર્તાઓ જીવનમાં સાંભળો, એમાં રહેલો સાર તમારા જીવનમાં જોડો, તમારા બાળકોને, તમારા ઘરના કિશોર વયના છોકરાઓને, યુવાનોને સમજાવો અને સંભળાવો. આ વાર્તાનો સાર એમને કહો કે ભાઈ આ વાર્તાનો સાર શું છે, એને સમજવું ખૂબ જરૂરી છે. તો મિત્રો, આપણે રોજ અરીસાની સામે જોઈએ છીએ, આપણે એને સમજીએ છીએ કે મારો ચહેરો સુંદર છે, હું કેટલો સરસ દેખાઉં છું, શું છે. પણ જે માણસ કદરૂપો છે એ અરીસો જોઈને સુખી થાય કે દુઃખી થાય? તો મિત્રો, આજની જે વાર્તા છે ને એનો સાર આવો જ કંઈક છે કે અરીસામાં જોઈને આમ પણ વિચારવું જોઈએ, અને શું વિચારવું જોઈએ એના માટે આજે સાંભળીએ એક સરસ નાની વાર્તા. મિત્રો, સોક્રેટિસ દુનિયાનું જાણીતું નામ છે. એ એક વખત આઈના સામે ઊભેલા હતા. ઊભા રહીને પોતાનો ચહેરો જોઈને એક મગ્ન થઈને એને જોઈ રહેલા. એવામાં અચાનક એક શિષ્ય, એમનો એક શિષ્ય એ રૂમમાં આવ્યો અને અરીસાની સામે ઊભેલા સોક્રેટિસને જોઈને એને હસવું આવ્યું, અને એ હસ્યો એટલે સોક્રેટિસનું ધ્યાન એની તરફ ગયું કે આ મારો શિષ્ય આવ્યો અને એને હું આઈનામાં જોઉં છું, અરીસામાં જોઉં છું, એનાથી એને હસવું આવ્યું. તો સોક્રેટિસે તરત એને જવાબ આપ્યો કે ભાઈ, તું હસે છે એનો મને ખ્યાલ છે, તું કેમ હસે છે એ પણ મને ખ્યાલ છે, મને સમજાય છે કે તું એના માટે હસે છે કે ભાઈ આટલો કદરૂપો ચહેરો લઈને તમે આઈના સામે શું જુઓ છો? ચહેરો મારો એકદમ કદરૂપો છે, છતાં પણ હું આઈના સામે ઊભો રહીને મારો ચહેરો જોઉં છું અને હું અરીસામાં જોઉં છું એટલે તને હસવું આવે છે કે ભાઈ આવો ચહેરો લઈને પણ આ માણસ શું અરીસા સામે ઊભો રહીને પોતાનો ચહેરો જોતો હશે. પણ મિત્ર, હું ઘણા સમયથી મારો ચહેરો અરીસામાં રોજ જોઉં છું અને એને જોયા કરું છું. આ સાંભળીને એનો શિષ્ય વિચારમાં પડી ગયો કે આવો કદરૂપો ચહેરો જોઈને, અરીસામાં જોઈને એને દુઃખ નહીં થતું હોય કે હું આવો કદરૂપો છું? એને પોતાનો ચહેરો જોવામાં શું મજા આવતી હશે અને શા માટે પોતાનો કદરૂપો ચહેરો જોઈને દુઃખી થાય છે રોજ?
એનો વ્યવહાર, એનું જે ચૂપ રહેવું, એના વિચારધારા, આ તો બહુ મોટા માણસ હતા, તો એને સમજી લીધું કે ભાઈ આ માણસ શું વિચારે છે. તો એની છણાવટ કરીને એનો જવાબ આપ્યો કે હું મારો ચહેરો રોજ જોઉં છું, એનું કારણ કે મને યાદ રહી કે મારો ચહેરો કદરૂપો છે, અને આ યાદ રહેવાથી મારા મનમાં એક ઈચ્છા હું જન્મેલી રાખું છું કે મારે એવા સારા કામો કરવાના છે જેને કારણે લોકો મને યાદ રાખે ને મારા કદરૂપા ચહેરાને ભૂલી જાય. બહુ સરસ વાત હતી. સારા કામથી માણસ ઓળખાય, ચહેરાથી નહીં. મારા કદરૂપા ચહેરાને લોકો સદંતર ભૂલી જાય અને મારા સારા કામોને યાદ રાખે અને મને યાદ રાખે, અને એ મારા સારા કામોને કારણે મને પ્રેમ કરે, નહીં કે મારા ચહેરાને કારણે. પછી શિષ્યના મનમાં એવો વિચાર આવ્યો કે ભાઈ જે માણસ સુંદર હોય એને શું કરવાનું? કદરૂપો માણસ સારા કામથી જીવંત રહેશે, એને લોકો યાદ કરશે, ચહેરો ભૂલી જશે, તો જે માણસ સુંદર છે એને કયો વિચાર કરવો જોઈએ? ત્યારે સોક્રેટિસે બહુ જ સુંદર જવાબ આપ્યો કે સુંદર ચહેરાવાળાએ રોજ અરીસામાં જોવું જોઈએ, પોતાના સુંદર ચહેરાને જોઈને એને વિચારવું જોઈએ કે ભગવાને મને કેટલો સુંદર ચહેરો આપ્યો છે, કેટલું સુંદર શરીર આપ્યું છે, અને આ કારણે હું ધ્યાનમાં રાખીશ કે મારાથી કોઈ ખોટા કામો ન થાય, જેથી કરીને મારા ખોટા કામને લોકો ભૂલી જાય અને મારો ચહેરો ભૂલાઈ જાય. ખોટા કામ કરનારને આપણે યાદ નથી રાખતા, એના માટે દુનિયામાં લગાવ નથી, એના માટે કોઈ લાગણી નથી, એના માટે કોઈ માન સન્માન નથી. તો સુંદર ચહેરાવાળાએ શું કીધું એને કે ભાઈ એવી યાદ રાખવાની છે કે કુદરત મારા હાથે કોઈ ખોટા કર્મ નહીં કરાવે, ખોટા કામ નહીં કરાવે, જેથી કરીને લોકો મને નફરત કરે અને મને ભૂલી જાય. આવા સમયે સુંદર ચહેરો પણ દુનિયા ભૂલી જાય છે. અને જ્યારે માણસ ખોટા કર્મને નફરત કરે છે ત્યારે ચહેરો કામમાં નથી આવતો. સારા કામમાં લોકો ચહેરો ભૂલી જાય છે અને કામને યાદ કરીને તમને યાદ રાખે છે. તો મિત્રો, તમારો ચહેરો સુંદર હોય કે કદરૂપો હોય, રોજ આઈનામાં જોજો અને મેં કીધેલી વાત, સોક્રેટિસે કીધેલી વાત ચોક્કસ યાદ કરજો અને જીવનને એ તરફ લઈ જજો. ખરેખર તમે તમારા નામને લોકોની સામે રાખી શકશો, તમારા ચહેરાને જીવંત રાખી શકશો. જ્યાં સુધી તમારા કામો બોલશે ત્યાં સુધી ચહેરાની ઓળખની જરૂરિયાત નથી પડતી. મિત્રો, આપણી દુનિયામાં એક એવો એક ચીલો પડી ગયેલો છે, એના માટે એચ બી વરિયા, આપણા gujaratના જે સાહિત્યકાર, એમને બહુ સરસ ચાર લાઈન લખી, બહુ નાની પણ ચાર લાઈન લખી છે. આદમથી આદમ સુધી, આદમથી આદમ સુધી, ભૂતકાળ માણસ પેદા થયો ત્યારથી કે અત્યાર સુધી એક જ રસ્તો થઈ ગયો, જન્મવું, જન્માવવું અને મરવું, સહેલો સિરસ્તો થઈ ગયો. બસ આ એક એવી ઘટનાઓ અત્યારે દુનિયામાં ચાલી ગઈ કે ભાઈ જન્મવું, જન્માવવું એટલે આપણા થકી બીજાને જન્મ આપવો અને મરવું, આ પ્રક્રિયાથી દુનિયા વર્ષોથી ચાલી આવી. પણ જો આ સમયમાં આપણે સારા કર્મ કરીએ, દુનિયાને કામ લાગે એવા સારા કર્મ કરીશું, તો ચોક્કસ તમારો કદરૂપો ચહેરો પણ લોકો યાદ રાખશે તમારા કર્મની સાથે, તમારા કામોની સાથે, અને તમારો સુંદર ચહેરો હશે. પણ જો ખોટા કર્મ હશે તો તમારા ખોટા કર્મ અને ખોટા કામની સાથે સાથે તમારો સુંદર ચહેરો પણ ભૂલાઈ જશે. તો મિત્રો, આ વાર્તાનો સાર છે, ચોક્કસપણે જીવનમાં જોડજો, સાથે તમારા બાળકોને, યુવાનોને, એ લોકોને સમજાવો અને ચોક્કસપણે આવા વીડિયો લાઈક કરવા જોઈએ, શેર કરવા જોઈએ. યુટ્યુબ જોનારાએ શેર કરી સબસ્ક્રાઈબ કરવા જોઈએ. મિત્રો, મને ઘણીવાર બહુ દુઃખ થાય છે, ઘણા સારા સારા વિડીયોના વ્યૂઝ નથી. મારી કોઈ જોર જબરજસ્તી નથી, પણ આમાંથી જે શીખવાનું છે એ મારા બીજા વિડીયોમાં નથી. ચોક્કસ ધ્યાન રાખો. ઘણીવાર આપણે આપણી અસ્મિતાને ભૂલી જઈએ છીએ, આપણા સાહિત્યને ભૂલી જઈએ છીએ, આપણી જે પ્રેઝન્સ છે દુનિયામાં એને આપણે ભૂલી જઈએ છીએ. શા માટે? તમારી હયાતી દુનિયા માટે બહુ જરૂરી છે. તમારામાં રહેલા સંસ્કાર, તમારી સારી આદતો, સારા કર્મો દુનિયાને જરૂર છે. એને શીખવો, શીખો અને શીખવવાનો પ્રયત્ન કરો. તો મિત્રો, આ વીડિયો ચોક્કસ લાઈક કરજો, શેર કરજો. યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળી આવતા શનિવારે નવી બોધકથા વાર્તા સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.